જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છીએ બનાસકાંઠા જિલ્લામાં, જે ઈસ્માની માનું મંદિર છે. તો મિત્રો, મંદિરના દર્શન કરાવીશું ને ઇતિહાસ છે એ તમને જણાવીશું. તો મિત્રો, આ છે ઈસ્માની માનું મંદિર, તમે લાઈવ દર્શન કરી શકો છો. અને મિત્રો, હવે તમને થોડો ઈસ્માની માનો ઇતિહાસ છે એ તમને જણાવીશું, તો વિડીયો એન્ડ સુધી દેખજો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બનાસકાંઠા જિલ્લાના શાંત અને પવિત્ર ખૂણે વસેલું આ ઈસ્માની માનું મંદિર. એકવાર ગામમાં દુષ્કાળ અને રોગચાળો ફાટી નીકળ્યો હતો. લોકો દુઃખી અને બેકાબુ બની ગયા હતા. ત્યારે એક સાધ્વીએ સપનામાં આવીને કહ્યું કે ઈસ્માની પર્વત પાસે માટી નીચે મારા સ્વરૂપે શક્તિ છે, ત્યાં મંદિર બાંધો, સર્વ દુઃખ દૂર થશે. ગામજનોએ આ સપનાને શ્રદ્ધાથી સ્વીકારી ત્યાં ખોદકામ કરતા માતાજીની પાવન મૂર્તિ મળી આવી. ત્યાં ઉપવાસ અને ચમત્કારોથી પ્રસિદ્ધ થયું. આજે પણ મોટી સંખ્યામાં ભક્તો દરરોજ ત્યાં દર્શન કરવા આવે છે. ઈસ્માની માની કૃપાથી આરોગ્ય, શાંતિ અને ખૂબ માટે પ્રાર્થના કરે છે. અહીં અહીંનો વરસાદી પર્વત અને શાંતિભૂર્ય વાતાવરણ ભક્તોને આધ્યાત્મિક ઉર્જાથી ભરપૂર કરે છે. તો મિત્રો, આ હતો ઈસ્માની માનો ઇતિહાસ. અને હવે તમને મહાદેવના દર્શન કરાવીશ. જે મંદિર આવેલું છે મહાદેવનું, એ પણ તમને શિવલિંગના દર્શન કરાવીશું. તો મિત્રો, હવે જઈએ છે દર્શન કરવા. આ જોઈ શકો, નંદી મહારાજ બેઠા છે બહાર. આ જોઈ શકો તમે શિવલિંગ મહાદેવની. ને મિત્રો, આ સાઈડ જોઈ શકો હનુમાન દાદાની મૂર્તિ છે અને આ સાઈડમાં છે ગણપતિ દાદાની. જોઈ શકો તમે શિવલિંગ, બહુ પ્રાચીન શિવલિંગ છે.
મિત્રો, હવે કરીએ છીએ ગોગા મહારાજના દર્શન. તો મિત્રો, એક આ છે નાનું ગોગા મહારાજનું મંદિર, દર્શન કરી શકો છો તમે. જય ગોગા મહારાજ.
તો મિત્રો, આ જોઈ શકો તમે પહાડની ઉપર જો વ્યૂ આવે છે, એક નંબર વ્યૂ આવે છે. તમે પણ અહીંયા આવો ને અહીંયાથી લોકેશન પણ બહુ એકદમ સુંદર આવે છે. જોઈ શકો તમે સામે પહાડ, ઇમારત. અત્યારે આ પહાડ ઉપર જ છીએ અમે.
બહુ સુપર લોકેશન છે. તમે પણ એકવાર મુલાકાત કરવા મંદિરની, દર્શન કરવા આવો. જોઈ શકો મોટા પથ્થરો, બહુ પ્રાચીન પથ્થરો છે. તો મિત્રો, વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા ધાર્મિક સ્થળોના વીડિયો આવતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.